બિરયાની, પુલાવ, ઉપમા બધું ભૂલાવી દે તેવું તમને આવો ગરમા ગરમ નાસ્તો મળી જાય તો તમારે બીજું કાંઈ ન જોઈએ. એટલો હેલ્ધી અને ટેસ્ટી બને છે કે વારંવાર બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જુવારમાંથી એકદમ નવો ટેસ્ટી પુલાવ બનાવીશું. ખૂબ જ ટેસ્ટી, છૂટો છૂટો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. બધા જ પુલાવ, બિરયાની બધું ભૂલાવી દેશે, એટલો ચટપટો, હેલ્ધી અને ટેસ્ટી બને છે. સાથે જો તમે વેટ લોસ કરતા હોય તો આ એકવાર પુલાવ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અડધા કપ જેટલી જુવારને આખી રાત માટે પાણીમાં પલાળી દીધી હતી અને બધું પાણી મેં કાઢી લીધું છે. તો જુવારના દાણા હલકા ફૂલી ગયા છે, તમે જુઓ. હવે આપણે એને બાફવાના છે. તો બાફવા માટે આપણે કુકર લેશું, કારણ કે જુવાર છે એ બાફવામાં બહુ હાર્ડ હોય છે અને એ બફાતા વાર પણ બહુ લાગે છે. એટલા માટે આપણે જેટલી જુવાર હતી એનાથી થોડું વધારે પાણી એડ કરીશું. તો મેં બે કપ પાણી એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મીડિયમ ફ્લેમ ઉપર પાંચ વિસલ કરી લેશું. ત્યાં સુધીમાં આપણે આ પુલાવ તૈયાર કરવાના છે. એની સાથે વેજીટેબલ બહુ બધા એડ કરવાના છે. એના માટે આપણે પણ વેજીટેબલને બોઇલ કરીશું. તો એના માટે મેં એક કપ પાણીમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું, સાથે ફ્રેશ લીલા વટાણા અને મેં અહીંયા બટેટા પણ કટ કરી એડ કર્યા છે. સાથે એક ગાજરની છાલ કાઢી આ રીતે સરસ એવા ટુકડા કરી એડ કરી દીધા. તો મેં અહીંયા ત્રણ વેજીટેબલ લીધા છે, તમે કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. શિયાળાની સિઝનમાં ગાજર અને વટાણા ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે અને એમાંથી આપણે ઘણી બધી રેસીપીઓ બનાવતા હોઈએ છીએ. તો આ રીતે એડ કરવાથી ખૂબ જ ટેસ્ટી પુલાવ તૈયાર થશે. તમે જુઓ, થોડી જ વારમાં બધા શાકભાજી બફાઈ ગયા, એનો કલર ચેન્જ થઈ ગયો. બસ આ રીતે બફાઈ જાય ત્યાં સુધી આપણે બાફી લેવાના, પછી આપણે એને વાસણમાં કાઢી લેશું. તો આવો હેલ્ધી ટેસ્ટી પુલાવ તમે ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા તમે જુઓ, પાંચ વિસલ મેં કરી લીધી, કુકર ઠંડુ થઈ ગયું અને હવે આપણે જુવારને ચેક કરી લઈએ. જો જુવાર બફાણી ન હોય તો હજી તમે એકથી બે વિસલ કરી શકો છો, પણ અહીંયા જુવાર સરસ એવી બફાઈ ગઈ છે, જુવારના દાણા છે એ ફાટી ગયા છે અને આ રીતે આપણે ચેક પણ કરી લેશું. તો છૂટા છૂટા રહે એ રીતે જ આપણે બોઇલ કરવાની છે જુવારને, તો પુલાવ પણ એકદમ છૂટો છૂટો તૈયાર થશે. હવે આ જુવાર છે એનું પણ પાણી આપણે કાઢી લેશું અને હવે પુલાવનો વઘાર કરીશું. એના માટે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે થોડી રાઈ એડ કરીશું અને અડધી ટીસ્પૂન જીરું અને સાથે થોડી હિંગ પણ એડ કરીશું, સૂકા લાલ મરચાં. તો મેં અહીંયા મરચી સૂકી એડ કરી છે, એનાથી તીખાસ આવશે. સાથે એક તમાલપત્ર એડ કર્યું છે. જો તમને આખા મસાલા એટલે કે તજ લવિંગવાળો પુલાવ પસંદ હોય તો એ પણ એડ કરી દેવાના. હવે થોડો મીઠો લીમડો પણ એડ કરીશું અને વઘારને સારો એવો તૈયાર કરીશું. હવે એમાં તીખાસ માટે મેં અહીંયા એક નંગ તીખી લીલી મરચી અને થોડું આદું લીધું હતું, એની પેસ્ટ તૈયાર કરી અને આદુ મરચાંની પેસ્ટને આપણે સાતળી લેશું. તો અહીંયા જેટલી તમને તીખાસવાળો પુલાવ પસંદ હોય એ રીતે એડ કરવાનું. સાથે મીડિયમ સાઇઝની એક ડુંગળીને પણ ઝીણી કટ કરી મેં એડ કરી છે. જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની. હવે ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય અને હલકી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો આ જ રીતે તમે જુઓ, થોડી જ વારમાં ટ્રાન્સપરન્ટ થઈ ગઈ તો મસાલા એડ કરીશું. એના માટે વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર. તો મેં અહીંયા ઓછા મસાલા એડ કર્યા છે કારણ કે આપણે લીલું મરચું પણ એડ કર્યું હતું એટલા માટે. હવે બધા મસાલાને આપણે તેલમાં સારી રીતે રોસ્ટ કરી લેશું. તો અહીંયા જુઓ તમે, થોડી જ વારમાં બધા મસાલા રોસ્ટ થઈ ગયા. હવે ત્યારે જ આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. હવે બધા મસાલા સાથે ટામેટાને મિક્સ કરી અને ટામેટાને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો મસાલા છે પહેલેથી જ તેલમાં જો સાતળવામાં આવે તો એની ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે. હવે ઢાંકીને આપણે બે મિનિટ માટે ટામેટાને કૂક કરીશું. તમે જુઓ, થોડી જ વારમાં ટામેટાં સોફ્ટ થઈ જશે. તો હલકા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કરશો તો પણ ચાલશે. પછી જે બાફેલા શાકભાજી છે તેને એડ કરી દેવાના અને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરવાના. એમાંથી પણ પાણી છૂટું થશે એટલે જે બાકીના ટામેટાં અને વેજીટેબલ જો બફાયા નહીં હોય તો પણ સારા એવા કૂક થઈ જશે. તો આ રીતે બધા મસાલા મિક્સ કર્યા પછી ફરીથી આપણે ઢાંકી બે મિનિટ માટે રહેવા દેશું, એટલે જે પણ વેજીટેબલ અને મસાલા કૂક થવાના બાકી હશે તે સરસ એવા કૂક થઈ જશે. હવે આ રીતે એકવાર મિક્સ કરી લેશું. તો ચેક કરી લેવાનું, તમે જુઓ બધું જ વેજીટેબલ સરસ એવું કૂક થઈ જાય પછી પાણી કાઢી અને જુવારને એડ કરવાની. તો જુવાર છે એકદમ સરસ એવી છૂટી છૂટી, તમે જુઓ હું મિક્સ કરું છું ત્યારે તમને ખબર પડી જશે કેટલો સરસ છૂટો છૂટો પુલાવ તૈયાર થયો છે. તો હવે આપણે એમાં થોડા મસાલામાં વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો અને સાથે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. ખાટો મીઠો ટેસ્ટ આવશે. જો તમને મીઠાશ પસંદ હોય તો જ અહીંયા તમારે ખાંડ ગોળ એડ કરવાનો, હું નથી એડ કરતી કારણ કે વેજીટેબલ જે આપણે ગાજરને વટાણા એડ કરીએ ઓલરેડી મીઠા જ હોય છે અને મીઠાશ સારી એવી આવી જશે પુલાવમાં. તો અહીંયા આપણે કોઈ પણ ગળપણ એડ કરવાની જરૂર નહીં પડે.
હવે સરસ એવો પુલાવ મિક્સ કરી લીધો અને હવે ગેસની લો ફ્લેમ કરીશું અને પછી આ રીતે ઢાંકી અને બે જ મિનિટ માટે રહેવા દેશું, એટલે બધા મસાલાની ફ્લેવર આવી જશે પુલાવમાં. તો એકદમ છૂટો છૂટો ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવો ગ્લુટન ફ્રી જુવારનો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે ગરમા ગરમ છાશ સાથે, પાપડ સાથે સર્વ કરીશું. તમે કઢી સાથે પણ કરી શકો છો, પણ તમારે કોઈ પણ ડીશ સાથે એને સર્વ કરવાની જરૂર નથી. એટલો ટેસ્ટી લાગે છે કે તમે એમ જ ખાશો. તો તમે ક્યારેય આવો જુવારનો ટેસ્ટી પુલાવ ટ્રાય કર્યો છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમે આ રેસીપી ટ્રાય ના કરી હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. બહુ બધા માટે હેલ્ધી ઓપ્શન છે. તો તમે આ રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.